તો આજે આપણે રિવ્યૂ કરવાના છીએ જ્ઞાન લાઈવ એકેડેમીની ગુજરાતી વ્યાકરણની લેટેસ્ટ એડિશનની બુક છે. આ બુકમાં તમને ગુજરાતી વ્યાકરણના દરેક ચેપ્ટર છે ડિટેલ વાઇઝ અને સમજૂતી સહિત મળી જશે. આગળ હું તમને વિડીયોમાં દેખાડું કે કયા કયા ચેપ્ટર આપેલા છે, ટોટલ કેટલા પેજની બુક છે અને પેજની ક્વોલિટી કેવી છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. હવે જ્ઞાન લાઈવ એકેડેમીની અદ્યતન આવૃત્તિ ગુજરાતી વ્યાકરણની આવી ગઈ છે. કેમ કે ગુજરાતી વ્યાકરણ છે ક્યાંથી કરવું ઘણીવાર આપણને ખબર નથી પડતી, તો જ્ઞાન લાઈવની જે એક બુક આવી છે. જો સૌથી પહેલાં ઇન્ડેક્સ ઓપન કરશે એટલે તમને મલ્ટી કલર એડિશન દેખાશે. આમાં છે, આ ઇન્ડેક્સ છે આખો. પછી પેલું છે વ્યાકરણનું મહત્વ, વ્યાકરણનો અર્થ શું છે, ભાષા એટલે શું. પછી જે ચેપ્ટર પૂરું થાય ને એની લાસ્ટમાં એના MCQ હશે, હેતુલક્ષી પ્રશ્નો, અને એના પછી અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો હશે અને નીચે એના બધા એના આન્સર હશે. આ છે વર્ણ વ્યવસ્થા, લાસ્ટમાં MCQ, પછી એના પછી અગાઉની પરીક્ષામાં એટલે કે PYQ. ધ્વનિ શ્રેણી વિશેનું ચેપ્ટર, પછી એના હેતુલક્ષી પ્રશ્નો, શબ્દકોશ, પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે, સંજ્ઞા, લિંગ વ્યવસ્થા અને વચન વ્યવસ્થા, સર્વનામ, સર્વનામમાં પ્રકારો કયા કયા, દરેક પ્રકારો વિશે સમજૂતી છે, ઉદાહરણ છે, વિશેષણના પ્રકારો કયા કયા છે, ધાતુ પ્રત્યય, જો અહીંયા આખું ટેબલ આપેલું છે ધાતુ પ્રત્યયનું છે. પછી ક્રિયા વિશેષણ, ક્રિયા વિશેષણના પ્રકાર આખા ટેબલમાં સમજાવેલા છે, કયા કેટલા ટોટલ 10 પ્રકાર છે ક્રિયા વિશેષણના. પહેલા એની વ્યાખ્યા અને બાજુમાં જ એના ઉદાહરણો આપેલા છે. પછી એના હેતુલક્ષી પ્રશ્નો છે અને એના પછી એના PYQs છે. ક્રિયાપદ, ક્રિયાપદના પ્રકારો કયા કયા છે, આ બધા ક્રિયાપદના પ્રકારો છે અને એના ઉદાહરણો પણ સાથે છે. પછી કેવળ પ્રયોગી, નિપાત, ત્યાર પછી કૃદંત, તો કૃદંત કયા કયા છે, જો કૃદંતના પ્રકારો ચાર્ટ સ્વરૂપે, વર્તમાન કૃદંત, ભૂત કૃદંત, ભવિષ્ય કૃદંત, સામાન્ય કૃદંત, હેતુઅર્થ ને સંબંધક, દરેક વિશે સમજાવેલું છે. પછી અનુગ અને નામ પ્રયોગી એટલે શું, સંયોજક, દ્વિરુક્ત અને રવાનુકારી શબ્દ પ્રયોગ એટલે શું થાય, જંકચર, પ્લુતિ, સ્વરભાવ ને કાકુ એના વિશેની માહિતી, વિરામ ચિહ્નો કોને કહેવાય, આ બધા વિરામ ચિહ્નો જેમ કે પ્રશ્નાર્થ ચિહ્ન કોને કહેવાય, ઉદ્ગાર ચિહ્ન કોને કહેવાય, પછી અલ્પ વિરામ કોને કહેવાય, એ બધા વિશે માહિતી છે. જોડણીનું ચેપ્ટર છે આખું. જો જોડણીમાં બહુ બધી ભૂલ પડતી હોય છે તો પ્રેક્ટિસ માટે ઘણી બધી પ્રેક્ટિસ આમાંથી તમારી થઈ જાય. અનુસ્વાર, લેખન શુદ્ધિ, પછી વાક્ય રચના, પ્રેરક વાક્ય કોને કહેવાય, કર્તરી કર્મણી વાક્ય કોને કહેવાય છે, એ બધું આમાં આવી જાય. પછી વાક્ય શુદ્ધિનું ચેપ્ટર, લિપિ, ગુજરાતી ભાષાના મહત્વપૂર્ણ જે નિયમો છે એ, સંધિ જોડો સંધિ છોડો, જો આ રહ્યું છે સંધિ જોડો સંધિ છોડો, વિભક્તિ, અલંકાર, અલંકાર કયા કયા છે, બધા અલંકાર છે, જો આ રહ્યું આખું ટેબલ છે, 8 અલંકાર, દરેકના ઉદાહરણો હશે.
આ MCQ અલંકારના અને પીવાયક્યુઝ. પછી છંદ, ટોટલ કેટલા છંદ છે, છંદનું આખું બંધારણ આપેલું છે, છંદ કેવી રીતે બને છે, આ આખું બંધારણ છે એનું. અને પછી આ બધા છંદ છે, કયા કયા છંદ છે. પછી છંદના હેતુલક્ષી પ્રશ્નો છે અને પછી એના પીવાયક્યુઝ છે. આ સમાસ છે, સમાસના ટોટલ કેટલા પ્રકાર છે, જો આ બધા સમાસના ઉદાહરણો છે. પછી સમાનાર્થી શબ્દો, આ બધા સમાનાર્થી શબ્દો છે. વિરોધાર્થી શબ્દો, અનેકાર્થી શબ્દ, જેના અનેક અર્થ થતા હોય એવા શબ્દ. પછી તળપદા શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ. ઘણી બધી પ્રેક્ટિસ તમારી એમાંથી વ્યાકરણની થઈ જાય. રૂઢિપ્રયોગો, કહેવતો. લાસ્ટમાં પેજની વાત કરીએ આપણે તો ટોટલ 373 પેજની આખી આ બુક છે. બુકને પરચેસ કરવા માટે જ્ઞાન લાઈવ એકેડેમીની જે એપ્લિકેશન છે તમે ડાઉનલોડ કરશો, એમાંથી તમે આ બુકને પરચેસ કરી શકશો. તો ફરી પાછા આપણે નવી બુકના રિવ્યૂ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય, thank you.